મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે ઘણા સમય પછી વિડીયો બનાવી રહ્યા છીએ અને હમણાંથી જો કે આપણો વિડીયો આવતો નહીં ને એનું એક આપણે રીઝન હતું, કારણ કે યુટ્યુબની અંદર આપણે છેલ્લા 9 થી 10 દિવસથી કોઈ વિડીયો અપલોડ નથી કર્યો ને એનું એક રીઝન હતું, કારણ કે યુટ્યુબ તરફથી અમુક ગાઈડલાઈન હોય, અમુક પોલિસી હોય, એના કારણે વિડીયો અપલોડ નહોતા કરી શકતા. કારણ કે આપણી ચેનલની અંદર છે ને એક સ્ટ્રાઇક આવી હતી અને એ પહેલી સ્ટ્રાઇક હતી, એના કારણે છે ને યુટ્યુબની અંદર આપણે 7 દિવસ કોઈ વિડીયો અપલોડ નથી કરી શકતા કે કોઈ પોસ્ટ પણ અપલોડ નથી કરી શકતા. જે લોકો યુટ્યુબ ચેનલ કરતા હોય એ લોકોને ખબર જ હોય, ખાલી યુટ્યુબ ચેનલ કરવી કે આસાન વાત નથી, કારણ કે એમાં બહુ બધી પોલિસી હોય એને પાલન કરવું પડે છે અને પાલન ન થાય તો આપણી ચેનલ પણ ઉડી જાય, ડિલીટ થઈ જાય ડાયરેક્ટ. તો એવું બધું હોય છે, તો એના કારણે છે ને એટલા દિવસ આપણો વિડીયો નહોતો આવતો. અને આ જો આપણે એક ફેસબુક પેજ પણ બનાવ્યું છે અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ બનાવ્યું છે, એની અંદર પણ ફોલો કરી લેજો. અને ચાલો હવે આપણે જઈશું બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે, કારણ કે છેલ્લા ઘણા સમયથી બકાલાની હરાજીમાં નથી ગયા. તો ચાલો હવે જાશું આજે આપણે બકાલાની હરાજીમાં.
એકના 50, ત્રણે 50 50 ભાઈ અસલમભાઈ. ત્રણ કોથળીના 50 50 ભાઈ.
ટુકડા થઈ ગયા ટુકડા.
50 50 50 50 ત્રણે અસલમભાઈ.
500 500 કે તો ખરા.
5 5 છે ત્રણે. રાધે 5 5 ત્રણ ના એનું કે 90 એક કોથળીના ભાઈ.
એ એક ના 70 કરવાની ભાઈ.
90 90 હજી બે ના 80 હજી તો છે જ.
90 રૂપિયા ભાઈ એક જબલાના.
પૂરો પરવીનભાઈ ની માંગ એક ના હો આના. હા, બે ના 300 એક
ભાણો છે જ્યાં લગી હવે હરખું થાય જ નહીં.
ના ના, તમે હાલજો, મને મારી શરમ નહીં રાખતા.
50 300 ને
મોંઘા બકાલો
એક ના 200 કરો, એક લેવાનો.
એક ના 200 રાધે છે. 1 2 5 10 15 20 21 22 23 22 24 200 25 30 51 52 53 56 60 61 62 70 200 ને 300 એક ને એક રૂપિયો 300 આના 300 ને એક રૂપિયો એક જ આવ્યો.
મારે એક જ જોતો.
300 ને 2 5 10 15 20 21 22 40 41 50 300 52 53 56 60 61 70 71 80 81 90 91 96 99 400 1 2 5 10 15 20 21 40 41 51 400 ને 52 53 56 60 61 70 71 80 81 82 90 90 કેટલો?
આપી દો રાધે શ્યામને.
એક એક
490 રાધે શ્યામ.
કેવો મોટો છે.
1 2 5 10 15 20 40 51 1300 1 1500 એના 1600 એક રૂપિયો હોલસેલ.
મારે હવે છેલ્લેથી લેવું તો જ થાય આ દાઢી હારે. કોના રીંગણા છે?
2 5 10 15 20 21 22 50 1600 51 52 1700 1 રૂપિયો 1700 51 1800 1 રૂપિયો 1800 ને
નામ આવશે ને આપણે વાત નહીં લેવાની. 1700 કરવાનો 1750, 1800 કરો. બે પગડી બે કરો ને
1800 ને 1 રૂપિયો 2 5 10 15 20 50 1800 1800 ને 50 50 1800 50 50 50 1800 રીંગણાના 50 50 હથરા પણ અમરુભાઈ
મારા દાદા હવે શું લે 300. ના ભાઈ, એવું બોલવું નથી.
400 600 કરવાના 600 1 600 ને 1
600 કરી નાખો. 600 ને એક કરી નાખો.
બાંધ લે ભાઈ આગળ.
1
હાલે પૂરા
હું લખું છું.
2 15 20 21 40 41 50 રૂપિયા
હવે લખેલું છે.
બીજા બધા કીધું ભાઈને.
51 52 53 56 60 61 80 81 82 90 91 98 700 700 ને 1 2 30 31 40 50 751 56 70 71 80 81 82 83 90 83 રૂપિયાના 783 783 800 801 રૂપિયો.
હારા ના ગવાર હાલે
1 36 40 41 42 50 51 52
છે ને સબસ્ક્રાઈબ કરો, એમ ન આવે.
એવું બધું મને આવડે નહીં.
852 53 800 ને 53 53 પૂરું 850
ફોન કરે સેવ કરતા નહીં આવડતો નંબર. પૂરો.
50
એ આ ગવાર બાંધી દે ભાઈ.
ટમેટાને 51 કરો, આપણે લેવા
51 52 53 56 60 61 52 63 64 5 8 70 70 ટમેટા
બસ લમણો ઓછો રાખો.
અમરું ભાઈ.
71 80 81 82 83 83 84 85 86 90 91 96 100 રૂપિયા ટમેટા ના પાડે. 100 પૂરું તો ના પડે તો હા બસ હાલો મળતા.
અરે પણ અહીંયા કોઈ ના પાડી. હા
હા 70 71 80 81 82 83 83 83 83 કોથળીના 83 85 મરસાના 83 87 88 89 100 રૂપિયાના 1 100 1 1 1 1 1 1 1 1 2 5 10 10 11 12 13 14 14 એકોને 15 16 17 20 એ રાધે શ્યામ રાધે શ્યામ.
નાખો રૂપિયો. સાસી કરો. કાસમભાઈ ને આપો. હા
હવે આ બેના
બધાને
બધાય ના એવું થોડું છે.
હા, 100 મહિને દવા માં તો આવ્યો.
બધી ડુંગળીના
કેવી આ બધી ના 100 રૂપિયા 100.
એક
હા 30 એકોના 30 એ બધી ના એકોન 50
એક ઢગલાનો પસા કરો, એક ઢગલાનો પસા.
51.
51 એકોને 60 એકોને 61 62 70 71 70 71 72 73 80 81 82 82 એકોના બધીના 82 82 બુધાભાઈ 100 રૂપિયા 100 આના
દીકરા તું
કે આપણે તમારી
100 100 100 આના 100 આના ભાઈ
હા, લીલા લોદર જ મોયા આગળ.
100 100 બુધાભાઈ 100 100 હા એકો 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 આ તને કોને ભાઈ 126 27 28 30 31 32 33 36 40.
હારી આવે. એક કરો. હા
તો કોઈ જાણે માતો.
તુરિયા તુરિયા.
હા આના તે એ તો નહીં ઘટી ન કરી આ એકોને 10 દોઢ છે આના છે એક પૈસા ને 1 2 5 10 15 20 21 22 23 24 ભાઈ 25 30 31 30 પૈસા ને 30 કરશો મહેમાન.
હા,
લાલભાઈ
હા હા એને હા
બસો ધરી ને
કેટલા?
સોહેલભાઈ થોડા પાછા હાલે એ તમે પાછા કાઢે નો હાલે.
કેટલા છે?
550 ઘીહોડાના 51
51 કરો તો આટલામાં જ આપણે 620 રૂપિયા.
સસ્ય
હા એમ.
છે ભાઈ ઘીવડાના 700 700 એક કરો. 1 2 3 4 5 10 15 20 15 18 19 20 21 22 23 24 25 30 700 ને 40 41 42 50 51 52 53 56 52 752 બુધાભાઈ 50.
બે મરસી.
હાલો બે મરચી 1.5 છે બે ના 40 એકોને 40 40 એકોને 40 40 એકોને 40 એક હા
એક ના 450. કેટલા છે બે ના?
900 900 એક ના 500 1000 બેન એક 500 ને 50
એક ના 500, એક ના 550, હા એમ નહીં હાલે, 600 કરવાના.
600 12 બેન
હવે ઓલો ભાઈ હાલે બે ના 1201 કરો.
1 2 5 10 15 20 1300 1300 2 5 10 15 30 1300 31 40 51 56 70 71 80 900 1 2 5 10 15 20 40 14 41 42 50 51 53 56 70 71 80 1400 80 81 85 83 90 91 96 97 1500 બે 1500 1 2 5 10 1500 ને 2 2 2 નહીં ના બેન આજ
આપી દો અમારે મહેમાન ને પૂછો હવે. બકાલો મતલબ ઊભા રહો, મારા
એક સસ્ય બે ના
એક ના 350, 701 બે ના.
700 બે નું 700 ને 1 2 2 700 ને
મહેમાન ને હાલવા દો. મહેમાન હોય તો હું કોઈ હાલ્યો.
તારી સિવાય હાથ છે બધા
એ હરખા નહીં હાલે. કેટલા થયા?
450 છે
એ એક ના 500 થાય.
હાથ છે કરે. હા લે લે, હા અહીંયા આમ ભીંડા આવે.
હવે પાણો ખાતો. હવે મહેમાન ને કે ને મહેમાન નો છે
500 500 500 500 500 ભાઈ 500 ભાઈ
સારું છે, હજી સારું છે મહેમાન, હજી સારું છે.
હવે પાછા ઈ એમ કે રાતે જ
70 કેટલું છે?
કેટલું?
તમારે રોતો લખાય.
51 52 53 60 છે ને 60 61 62 70 71 80 81 90 80 280 બુધાભાઈ. આ ભગત આ ભગતન દૂધ ને આને 280
બાંધ્યો ભાઈ. એને 280.
હા એમ આવી જાય.
81 300 ને 1 2
ને
એક કરો.
2 5 10 15 20 21 30 31 32 33 300 36 37 38 40 41 42 51 52 53 56
હવે દીકરા
આપી દો 51 400 કરો ભાઈ, એમ નહીં આવે.
60 52 53 56 60 61 52 400 400 દીકરો આ ડુંગળી કોણ નરેશ છે ને
ઈ દેવાભાઈ
સારી બજાર આવે.
નરેશભાઈ આ ઓલા નરેશભાઈ કેટલા ભાવ ભાઈ?
તમારે ક્યાં હાલે?
1000 બધા
માની
તો બધા કહો ક્યાં લેવા દો.
70 એક કોખાના
હા ફરાવતા છે, કોક ફાટી જાય, નકર ન ફાટે.
હા ખાલી 70.
એ ખાતું હોય તો 10 રૂપિયા ચડાવો.
હા 80 81 90 બે હો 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 એક ને એક એકો ને એક એક નો.
ઓલા આપણે આ છોકરા થઈ ગયેલા.
એક છ કાકા, બે એક ત્રણ, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 30, 31, 32, 33, 36, 40, 40. કેટલા કાકા?
એક લેવાનું છે.
મંજીત દાલે હે ઉભા ને તમારું જો કાકા.
તમારું સારું લાગે દાદા લઈ લો.
હાલો, આ મંજીત નું એક એક ભાવેશભાઈ નું લખો.
હાલો હાલ ભાવેશ તું લઈ લે.
હા ભાવેશભાઈ, હાલો.
લેજો પછી
હાથ છે ને 52 કરો,
4 કિલો 1001 કરો, 51 કરો, 1200 કરો, 51 કરો,
1000 કરો, આના 50 કરો, 1000 ને 11 છે ને 50 કરો, 13 છે ને 50 કરો, 15 છે ને 1 કરો, હા 2 15 છે ને
કરો રૂપિયા નાખો રૂપિયા,
50 15 છે ને 1000 15 છે ને 16 છે ને 1 રૂપિયો, 30 16 છે ને 17 છે ને 1 1 લખ.
નાખો રૂપિયા, નાખો રૂપિયા, નાખો રૂપિયા, 31 કરો. હવે ક્યાં લેવા?
એ દોનો ના ભરતું કેદું આ ઓલા ત્રણ નીકળ્યા ભરતું.
100 રૂપિયા ભાઈ આના, 100ની કિલો ઓ ભાઈ જથ્થાબંધ.
એ ભાઈ બન અત્યારમાં પેક લાવ્યા કે
બેક જ હોય ને મોટભાઈ, એ તો બેક એવું આવે મોટભાઈ, શું કરશું?
તુવેર 80 રૂપિયા જથ્થાબંધ ભાવ, 80 રૂપિયાની કિલો ભાઈ.
રીંગણા નો છે ભાઈ, રીંગણા યાર નથી પોહન.
તળાજાની ગાડી ભરેલી હો ભાઈ આખી. મોટી કોથમરીના ભાઈ 80 રૂપિયા, 80ની કિલો જથ્થાબંધ ભાવ.